તો હવે સાત પડવાળી પૂરી તો બહુ ખાધી, પણ અત્યારે હું તમારી સાથે શેર કરી રહી છું મેથી મસાલા સ્ટીક. આ સ્ટીક આપણે ફક્ત ઘઉંના લોટમાંથી જ બનાવીશું અને અંદરથી એકદમ ખસ્તા અને ક્રિસ્પી બનશે. તો ઓછામાં ઓછું તેલ રહે તે રીતે બનાવીશું અને હા, નાના બાળકો પણ ગમે તેટલું ખાશે તો નુકસાન બિલકુલ નહીં કરે. તો ચલો આપણે વધારે સમય ન બગાડતા રેસીપી શરૂ કરીએ. સારી લાગે તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા. તો આ મેથી મસાલા પડવાળી સ્ટીક બનાવવા માટે 150થી 200 ગ્રામ જેટલો મેં અહીંયા ઘઉંનો લોટ લીધેલો છે. આ સ્ટીક બનાવવા માટે સ્પેશિયલી મુઠ્ઠી પડતું મોણ ઉમેરીશું. આ મુઠ્ઠી પડતું મોણ ઉમેરવા માટે તેલને થોડું એવું સતપ થાય ત્યારે લેવાનું છે. જ્યારે આપણે આ નમક પારાને તળવા માટે તેલ ગરમ મૂકીશું તે જ તેલમાંથી થોડું એવું તેલ આપણે આમાં ઉમેરી દેવાનું છે. તો ટોટલ તમારે 200થી 250 ગ્રામ જેટલો લોટ હોય ત્યારે મોટા 2 ચમચા જેટલું તેલ જોશે, જેથી આવી રીતના મુઠ્ઠી પડતું મોણ તૈયાર થઈ જાય. તો હવે આપણે તેમાં મસાલાઓ કરી લઈએ, જેમાં 2 ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર, 1 ચમચી મીઠું, 2 ચપટી જેટલી હિંગ, અડધી ચમચી જેટલા મરી પાવડર, 1 ચમચી હળદર પાવડર, 1 ચમચી ચટણી પાવડર અને 1 ચમચી જેટલી કસૂરી મેથી આવી રીતે હાથથી મસળીને ઉમેરી દઈશું. એકલી કસૂરી મેથીથી આપણી સ્ટીક કડવી લાગે તો સાથે સાથે 2 મોટી ચમચી રેગ્યુલર જે કોથમીર ફ્રેશ આવતી હોય તેને ધોઈ સૂકવી અને 2 ચમચી તે ઉમેરી દેવાની. તો હવે આપણી મેથી મસાલા સ્ટીકમાં બધું ઉમેરાઈ ગયું છે. તો હવે થોડું થોડું કરી પાણી ઉમેરતા જઈએ. થેપલા પરોઠાનો જે લોટ હોય તેના કરતાં થોડો એવો કડક રાખીશું અને આપણે પાણી ઉમેરી અને સારો એવો લોટ બાંધી લઈશું. તો હવે તમે જુઓ છો એ રીતે આપણો લોટ સરસ રીતના બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો તેને લાંબો સમય સુધી રાખવા માટે ફરીથી તેલ ઉમેરી અને સરસ રીતે મસળી દઈશું. તો ફ્રેન્ડ્સ, હવે અહીંયા તૈયાર થયેલ લોટના 3 ભાગ પાડી લઈશું. ત્રણેય ભાગ પાડવાનું રીઝન, આપણે વન બાય વન જ્યારે આમાંથી નમક પારા કે મેથી મસાલા સ્ટીક બનાવતા હોઈએ ત્યારે બાકી રહેલો લોટ કડક ના થઈ જાય અને બાકી રહેલા લોટ પર આપણે કોઈ પણ કિચન ટોવેલને થોડો એવો ભીનો કરી અને વીંટી દઈશું. તો હવે આપણે 3 લુવામાંથી એક મોટું લુવું લઈ અને ફરીથી તેને થોડું થોડું કરીને મસળી લઈએ અને નમક પારા બનાવવા માટે રેડી કરી લઈએ. હવે આ નમક પારા કે મેથી મસાલા સ્ટીકના અનેક લેયરો ખુલ્લા કરવા માટે એક ફોર્મ્યુલા છે અને જે છે અંદર લગાડવાની સ્લરી. એ સ્લરી બનાવવા માટે 2 મોટી ચમચી જેટલું ઘી લેશું અને 2 ચમચી જેટલો ચોખાનો લોટ લેશું. આ બંને વસ્તુને સારી રીતે ફેટતું જવાનું છે. જો થોડું એવું ઘી ઓછું લાગે તો હું ફરીથી તેમાં એડ કરી દઈશ અને સરસ રીતે ફેટી અને એકદમ ઘાટી પણ નહીં અને વધારે આછી પણ નહીં તેવી સ્લરી બનાવીને તૈયાર કરી લીધી છે. તો ચલો આપણે તેમાંથી મેથી મસાલા સ્ટીક બનાવી લઈએ. હવે એક મોટું ગોણું લઈ તેને ગોળ વણી લેવાનું છે. આ ગોણું તમે જોવો છો એમ 3થી 4 ભાખરીનો જેવો લોટ હોય તેટલું વધારે લેશું અને થોડો થોડો ઘઉંના લોટનું જ અટામણ લઈ અને સારી રીતે તેને વણી લેવાનું છે. તો હવે એકદમ સરસ એવું ગોળ નહીં અને લંબગોળ નહીં તેવું મોટું લુવું લઈ અને તેને સરસ રીતના વણી લીધેલું. હવે જ્યાં સુધી પોસિબલ હોય ત્યાં સુધી લંબગોળ ફોર્મ આવી રીતના આપી દેવાનું. હવે તેના પર આપણી બનાવેલી સ્લરી લગાડી અને થોડો થોડો એવો ચોખાનો લોટ જ વચ્ચે છાંટતા જવાનું. હવે તમે જુઓ છો એમ આપણે એક ભાગને ફોલ્ડ કરી અને તેના પર સ્લરી લગાડી ફરીથી લોટને છાંટી દીધેલું અને તેના પર બાકી રહેલો ભાગનો જે લેયર છે તે ઊંધું વાળી અને ફરીથી આપણે તેને વણી લઈશું. તમે જુઓ છો એ રીતના તમે જેમ જેમ તેને વણતા જશો તેમ અંદર એક એક લેયર બનતા જશે. હવે ફરીથી જે લાંબી સ્ટીક હતી તેને મેં લંબચોરસ વણી લીધેલી. તો હવે લંબચોરસ એકવાર વણાઈ જાય ત્યારબાદ ફરીથી તેના ઉપર સ્લરી અને લોટ છાંટી અગેન તેને સેમ પ્રોસેસથી વણી લેશું. હવે આ લેયર અત્યારે એકદમ જાડું હોય છે તો આ એક ગોળા જેવું જ થશે. તેને ફરીથી વેલણ વડે આવી રીતના આગળ આગળ વણતું જવાનું અને ફરીથી તેને એક સરસ એવો ચોરસ શેપ આપી દેવાનો. હવે તમે જુઓ છો એમ નાના નાના પરતોમાં તેને કટ કરી લઈશું. અંદર એકથી વધારે લેયર કરવા માટે ફરીથી તમે જે જે સ્લરી લગાડો છો તેના લીધે અલગ અલગ લેયર છૂટા પડતા જશે. તો હવે તમે જુઓ છો એમ જેટલા લુવા હતા તેમાંથી એક જ સરખી સાઇઝના નાના નાના લુવા કરી અને ફરીથી તેને મેથી મસાલા સ્ટીક માટે લાંબુ લાંબુ વણતા જઈશું અને ફરીથી એક જ સરખી શેપ અને સાઇઝમાં કટ લગાવી લઈશું. તો તૈયાર છે આપણી મેથી મસાલા સ્ટીક તળાવવા માટે. તો તમે જુઓ છો એક જ સરખી શેપ અને સાઇઝની બધી જે મેથી મસાલા સ્ટીક એ રેડી છે. તો હવે તેલને ગરમ થવા મૂકી દઈએ. તો હવે અહીંયા તેલ સરસ રીતના ગરમ થઈ ગયું છે તો બધી મેથી મસાલા સ્ટીક તેમાં ઉમેરતા જઈએ. જ્યારે તમે આ સ્ટિક્સને તેલમાં ઉમેરો છો ત્યારે તેલને મીડિયમથી થોડું વધારે રાખીશું, પણ એકવારમાં બધી ઉમેરાઈ જાય ત્યારે તેલને સ્લો ફ્લેમ પર કરી દેવાનું, જેથી કરીને ઉપરથી કડક અને અંદરથી સોફ્ટ ના રહે. તમે સ્લો ફ્લેમ પર તળતા હશો એટલે અંદર સુધી બધી સ્ટિક્સ એકદમ સારી રીતે પાકી જશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો બધી મેથી મસાલા સ્ટીક ઉપર આવી ગઈ છે. That means એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. અને તેલમાં જ્યારે કોઈ પણ વસ્તુ તમે તળતા હોય અને તે ફ્લેમમાં ઉપર આવી જાય, તેલમાં ઉપર દેખાવા લાગે એટલે સરસ રીતના ફ્રાય થઈ ગઈ ગણાશે. તો હવે બાજુમાં રાખેલ ટિશ્યુ પેપર પર આપણે બધી મેથી મસાલા સ્ટીકને પહેલાં તો 2-5 મિનિટ કોરી થવા દેવાનું છે. તો આ સ્ટીક રેડી છે સર્વ થવા માટે. તો તેને સર્વ કરીએ. આ સ્ટીકને તમારે જો ઉપરથી મસાલો છાંટીને ખાવી હોય તો એમ પણ ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, આશા છે તમને મારી આ રેસીપી પસંદ આવી હશે, તો બીજાને શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. Thank you so much.